હેલો ફ્રેન્ડ્સ, અમી ડ્રેસીસમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં ને? તો આજે તમારા માટે નવરાત્રી દિવાળીનું ફૂલ ઘેરવાળું કલેક્શન લઈને આવી ગયા છીએ. વન પીસ ટાઈપમાં આખું ઘેરદાર વન પીસ ટાઈપ રહેવાનું છે. મેરેજમાં પણ તમને આ આગળ કલેક્શન જોવા મળવાનું છે. આ સ્ટાઇલમાં તમને કોટી માટે જોવા મળવાની છે ફ્રેન્ડ્સ. અને કલર ઓપ્શન્સની વાત કરીએ તો આમાં તમને ચાર કલર ઓપ્શન જોવા મળવાના છે ફ્રેન્ડ્સ. ફ્રન્ટ બેક ચિકન આવશે કોટીમાં. સ્લીવમાં પણ તમને ફેન્સી આખું ચિકન વર્ક જોવા મળવાનું છે ફ્રેન્ડ્સ. અને સાઇઝની વાત કરીએ તો આમાં તમને એસ, એમ, એલ, એક્સલ અને ડબલ એક્સલ સુધીની સાઇઝ મળી રહેવાની છે ફ્રેન્ડ્સ. તો રાહ કોની જુઓ છો? આજે જ તમારો ઓનલાઈન ઓર્ડર બુક કરાવો. વોટ્સઅપ નંબર નીચે આપેલો છે, તમે વાતચીત કરીને પણ મગાવી શકો છો. અને અમારું શોપનું એડ્રેસ છે અમી ડ્રેસીસ, મેઇન બજાર, કાંકરિયા ચોરા રોડ, બાબરા. અને હા બહેનો, આવું અપડેટ જોવા માટે અમારા.